ઉનાના રામપરા ગામે આવેલા સુખનાથ મહાદેવના મંદિરે શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે. શિવ રીઝવવા શ્રાવણ માસના ત્રીજા સોમવારે ભક્તો દ્વારા બિલીપત્ર દ્વારા પૂજા કરવામાં આવી હતી. સુખનાથ મહાદેવનું શિવલિંગ દર વર્ષે ચોખાના દાણા જેટલું વધે છે. તદુપરાંત સુખનાથ મહાદેવનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં કરવામાં આવ્યો છે. હજારો ઋષિ મુનિઓની તપની ભૂમિ તેમજ 1000 વર્ષ જૂનું પૌરાણિક મંદિર હજારો શિવભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે. શ્રાવણ માસના સોમવાર દરમિયાન આજે આસપાસના શિવભક્તોની મોટી ભીડ જોવા મળી હતી. તેમજ એ માન્યતા મુજબ ખીચડી કે પ્રસાદી કરવાની મનોકામના પૂર્ણ થાય છે.
નામ રામશ્રી.
આ સુખનાથ મહાદેવના મંદિરનો ઇતિહાસ?
સુખનાથ મહાદેવ મંદિર બહુ જૂનું મંદિર છે અને જે માનતા અમે કરીએ છીએ બધી સફળ થાય છે. અને જે ખીચડીની માનતા કરે છે, કોઈ બરફની પૂજા કરે છે, શિવલિંગ જલાભિષેક કરે છે, એ બધું અમારું સફળ થાય છે.
શિવલિંગ ચોખાના દાણા પર વધે છે?
હા, દર વર્ષે ચોખાના દાણા બરોબર વધે છે.
શ્રાવણ માસ દરમિયાન?
સાવ નાની હતી અંદર, અત્યારે થોડીક બહાર નીકળી છે.
શ્રાવણ માસ દરમિયાન?
શ્રાવણ માસ દરમિયાન કઈ પૂજા અર્ચના?
શ્રાવણ માસ દરમિયાન બરફની પૂજા થાય છે, ઘીની પૂજા થાય છે અને પબ્લિક બહુ આવે છે.
મારું નામ શિવગીરી દેવગીરી ગોસ્વામી. મારા આ સુખનાથ મહાદેવના ઇતિહાસ એવો છે કે ઋષિતોયાના કિનારે આવેલું સુખનાથ દાદાનું મંદિર છે અને અહીં મારા દાદા માનગીરી બાપુ જે મંદિરના મહંત હતા, પછી મારા બાપા દેવગીરી બાપુ અને હું શિવગીરી એમનો દીકરો. અહીં અમે વર્ષોથી બધા પૂજા કરીએ છીએ, બરાબર? અને આ મંદિરની સેવા પૂજન અર્ચના કરીએ છીએ. અને સુખનાથ દાદાનું મંદિર છે એ અહીં પુરાણું મંદિર છે. પ્રભાસ ક્ષેત્રમાં આ મંદિરમાં એવું કહે છે કે ભાઈ, અહીંયા ઋષિમુનિઓ અને દેલવાડાથી ને ઉનાથી બ્રાહ્મણો અહીંયા પૂજા અર્ચના કરતા અને બહુ પુરાણું મંદિર છે. સુખનાથ મહાદેવ એટલે મોટા મહાદેવ. આપણા વિસ્તારની અંદર જે દેવોના મંદિર છે એમાં સૌથી મોટામાં મોટું મંદિર અહીં કહેવાય છે. અહીં જન્માષ્ટમીમાં, શ્રાવણ મહિનામાં જન્માષ્ટમીમાં મેળો ભરાય છે, બરાબર? એ દરમિયાન દર સોમવારે અથવા અવારનવાર ઘીની પૂજા થાય છે, બરફની પૂજા થાય છે.
પરિચય?
મારું નામ કિશનભાઈ નગાભાઈ ડુડિયા, ગામ જાખરવાડા. અમે અહીંયા સુખનાથ મહાદેવના મંદિરે આજે ઘણા વર્ષોથી આવીએ છીએ. ભગવાન ભોળાનાથના દર્શન રોજે કરવા આવીએ છીએ. રોજ દર્શન કરી અને પછી જ અમે કામ ધંધે જઈએ છીએ. અને બધા લોકો ઋષિતોયાને કાંઠે જે મંદિર આવેલું છે અને આથમણા બારનું મંદિર છે.
આપનો પરિચય?
હું શાસ્ત્રી હિતેશ જોશી, દેલવાડા, ઉના. અત્યારે આપણે દેલવાડાથી પૂર્વસ્થિત ભાગ સુખનાથ મહાદેવ એટલે કે મોટા મહાદેવના ઋષિતોયાના રમ્ય તટ ઉપર ઊભા છીએ. આમ તો નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ.
સ્કંદ પુરાણના 328મા અધ્યાયના પહેલા શ્લોકમાં સંગમેશ્વર મહાદેવનું વર્ણન આપવામાં આવ્યું છે. અહીં ઋષિઓનો સંગમ થયો અને આ ઋષિતોયા નદીના તટ ઉપર ભેગા થયા એટલે સંગમેશ્વર કહેવાના. સુખનાથ મહાદેવ પણ કહેવાય છે અને લોક જીભે એને મોટા મહાદેવ કહેવામાં આવે છે.